નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જે અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1100થી 1230, ગોંડલમાં 901થી 1241, જુનાગઢમાં 1100થી 1217, જામનગરમાં 1050થી 1208, કાલાવડમાં 1050થી 1175, સાવરકુંડલામાં 1100થી 1150, જામજોધપુરમાં 1190થી 1236, જેતપુરમાં 1050થી 1211, ઉપલેટામાં 1150થી 1234, વિસાવદરમાં 1100થી 1205, ધોરાજીમાં 1101થી 1211, મહુવામાં 1076થી 1195, અમરેલીમાં 1000થી 1200, તળાંજામાં 970થી 1184, હળવદમાં 1200થી 1230, ભાવનગરમાં 1102થી 1180, જસદણમાં 900થી 1170, બોટાદમાં 900થી 1136, વાંકાનેરમાં 1100થી 1185, મોરબીમાં 1160થી 1180, ભચાઉમાં 1195થી 1216, રાજુલામાં 1100થી 1101, દશાડા પાટડીમાં 1210થી 1215, ડીસામાં 1200થી 1250, ભાંભરમાં 1230થી 1264, ધાનેરામાં 1200થી 1260, મહેસાણામાં 1181થી 1255, વિજાપુરમાં 1211થી 1254, હારીજમાં 1210થી 1255, માણસામાં 1100થી 1264, ગોજારિયામાં 1220થી 1244, કડીમાં 1190થી 1236, વિસનગરમાં 1175થી 1262, પાલનપુરમાં 1205થી 1250, તલોદમાં 1220થી 1250, થરામાં 1200થી 1263, દહેગામમાં 1219થી 1232, ભીલડીમાં 1205થી 1237, દિયોદરમાં 1220થી 1256, વડાલીમાં 1200થી 1211, સિદ્ધપુરમાં 1155થી 1259, હિંમતનગરમાં 1220થી 1241, કુકરવાડામાં 1166થી 1248, મોડાસામાં 1200થી 1226, ઘનસુરામાં 1210થી 1225, ઈડરમાં 1230થી 1241, ટિન્ટોયમાં 1150થી 1216, પાથાવડમાં 1200થી 1255, બેચરાજીમાં 1210થી 1250, વિરમગામમાં 1220થી 1226, થરાદમાં 1220થી 1261, રાસણમાં 1200થી 1220, રાધનપુરમાં 1208થી 1248, આંબલિયાસણમાં 1204થી 1222, સતલાસણામાં 1200થી 1221, શિહોરીમાં 1211થી 1247, પ્રાંતિજમાં 1210થી 1225, સમીમાં 1210થી 1235. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.